મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતામ વરિષ્ઠમ વાતાત્મજમ વાનરયુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદ્યે. બોલો કષ્ટભંજન દેવની. અમદાવાદ ખાતે ચાલી રહેલ સાળંગપુરના dada અમદાવાદના આંગણે આ કથામાં વ્યાસાસને આરૂઢ પૂજ્ય શાસ્ત્રી સ્વામી hariprakash દાસજી સ્વામી કે જેઓએ ગુજરાતના લાખો યુવાનોના હૃદય પરિવર્તન કર્યા છે. સાથે સાથે આજે આપણે સૌ ગર્વ ગૌરવાન્વિત છીએ કે આપણી આ કથા પ્રસંગમાં આપણને સૌને મળવા, આપણી સાથે વાતો કરવા ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પધાર્યા છે. સાથે સાથે મહેમાનો પણ પધાર્યા છે. આવા પાવન પ્રસંગે જ્યારે ગુજરાતની ધાર્મિક પ્રજાને ધાર્મિક રાજાઓનો યોગ થાય છે ત્યારે સાળંગપુરના dada રાજી થઈને સારાએ ગુજરાતને આશીર્વાદ પાઠવે છે. આજે આપણું ગુજરાત સારાએ દેશમાં તારાની જેમ ચમકી રહ્યું છે. એની પાછળના કારણોમાં આપણું ધાર્મિક જગત, આપણી રાજકીય વ્યવસ્થાઓ, આપણી સામાજિક વ્યવસ્થાઓ તંદુરસ્ત છે, પારદર્શી છે. એના કારણે ગુજરાતમાં ધાર્મિક સંસ્થાઓ પણ સમાજ કલ્યાણના, લોક કલ્યાણના અનેક કાર્યો કરી રહી છે. આપણા ગુજરાતના એકે એક મંદિરો, એ swaminarayan ભગવાનના હોય, રામચંદ્ર ભગવાનના હોય, કૃષ્ણ ભગવાનના હોય, હનુમાનજીના હોય, અરે માતાજીનું નાનું ડેરું લઈને કોઈ સાધુ સંન્યાસી બેઠા હોય તો બી પાણીની પરબ ત્યાં આગળ બનાવી હોય. એટલે આપણા ધાર્મિક સ્થાનો કાયમ માટે લોક કલ્યાણના કાર્યોમાં જોતરાયેલા છે. એ આપણા ગુજરાતનું સદભાગ્ય છે, પરમ સૌભાગ્ય છે. આપણી રાજકીય વ્યવસ્થા છેલ્લા ત્રીસ વર્ષથી આપણે જોઈએ છીએ કે ગુજરાત અને ગુજરાતની રાજકીય વ્યવસ્થા એટલી તંદુરસ્ત છે. ગુજરાતી માણસને જ્યારે ગુજરાતનો અભાવ આવે ને કે મારું આ કામ નહીં થતું, એ એક વખત કેરલા સુધી આંટો મારી આવે અને એક વખત બિહાર લગીને આંટો મારી આવે. તમે જ્યારે પાછા વળો ને ત્યારે ગુજરાતમાં આવીને ગુજરાતની ધરતીને પગે લાગો, એમાં કોઈ મીનમેખ નહીં. આપણા રોડ, રસ્તા, આપણી પોલીસ વ્યવસ્થા, આપણી સરકારી ઓફિસોની વ્યવસ્થા, આપણે ત્યાં સરકારશ્રી દ્વારા ચાલતી સ્કૂલો, કોલેજો, એના ફરવાના સ્થળો, આપણું અહીંયા સાબરમતીનો કિનારો જોઈએ કે સ્ટેચ્યુ ઓફ, ત્યારે આપણી છાતી ગદગદ ફૂલે છે.
તો ત્રીજી સામાજિક વ્યવસ્થાઓ એટલે જે નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશનો કામ કરે છે સમાજમાં, એ પણ એટલા સશક્ત રીતે કરી રહ્યા છે. આજે આપણો ગુજરાત, આપણો દેશ માનનીય નરેન્દ્રભાઈની નિશ્રામાં, અમિતભાઈની નિશ્રામાં એક દુનિયાની અંદર સિતારાની જેમ ચમકી રહ્યો છે. ત્યારે આવા ધાર્મિક આયોજનોમાં હજારો લાખો યુવાનોના હૃદય પરિવર્તન કરવા માટે શાસ્ત્રી સ્વામી hariprakash દાસજી સ્વામીની વાણીમાં સ્વયં હનુમાનજી મહારાજ બોલતા હોય એની અનુભૂતિ આપણને સૌને થઈ રહી છે. કારણ કે આપણા આ પાંચ સાત દિવસના પ્રસંગમાં હજારો યુવાનોએ વ્યસન મૂક્યા છે, તમાકુ, માવા, બીડી આદિકના વ્યસનો છોડ્યા છે, પોતે સ્વસ્થ જીવન જીવવા માટે સંકલ્પ લઈને ચાલી રહ્યા છે. ત્યારે આવા પ્રસંગે ભગવાન સ્વામિનારાયણ અને કષ્ટભંજન દેવના એ જ ચરણોમાં પ્રાર્થના કે dada, અમારા ગુજરાતને આવું ને આવું સ્વસ્થ રાખજો, મજબૂત રાખજો, મક્કમ રાખજો અને અમારું ગુજરાત સારા નેતૃત્વ નીચે સારા એ દેશને અને દુનિયાને સંદેશ આપતું રહે એવા અમને બધાને મજબૂત બનાવજો. અને ભૂપેન્દ્રભાઈ દ્વારા પણ જે કાર્યો છેલ્લા કેટલાક વર્ષોમાં થયા છે એ નોંધનીય છે, ઉડેને આંખે વળગે એવા છે. એટલે આવા યશસ્વી, નિર્દોષ, નિખાલસ મુખ્યમંત્રી આપણને સરળ મળવા એ પણ ગુજરાતની પ્રજાનું સદભાગ્ય છે. સહજાનંદ સ્વામી મહારાજ.